બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, કુળદેવી માત કી જય. શંકર કહે તમે સુણો પારવતી, હે શંકર કહે તમે સુણો પારવતી, હે તપ ધરવાને જાવા દ્યો, તપ ધરવાને જાવા દ્યો. તપ ધરતા એક નારીની સરસે, હે તપ ધરતા એક નારીની સરસે, હે ભોળા શંભુના મન હરસે જો, ભોળા શંભુના મન હરસે જો. ત્યાં તો તપસ્વીએ ઊંચું જોયું, ત્યાં તો તપસ્વીએ ઊંચું જોયું, હે સામે ભીલડી દીઠી જો, સામે ભીલડી દીઠી જો. કઈ છો જાતની ને કઈ છો નાતની, હે કઈ છો જાતની ને કઈ છો નાતની, હે કયા પુરુષ ઘેર નારી જો, કયા પુરુષ ઘેર નારી જો. હે જાતની છું જોગણને નાતની છું ભીલડી, હે જાતની છું જોગણને નાતની છું ભીલડી, હે ભીલ પુરુષ ઘેર નારી જો, ભીલ પુરુષ ઘેર નારી જો. હે તારા ભીલને મેલ લટકતો, તારા ભીલને મેલ લટકતો, હે તને બનાવું પટરાણી જો, તને બનાવું પટરાણી જો. હે તમારે તો શિવજી મોટી જટાયું, હે તમારે તો શિવજી મોટી જટાયું, તે દેખીને અમે ડરીએ જો, તે દેખીને અમે ડરીએ જો. મોટી જટાયુ દૂર કરાવું, હે મોટી જટાયુ દૂર કરાવું, હે લાલ અંબોડો વડાવું જો, લાલ અંબોડો વડાવું જો. તમારા ગળામાં બોરિંગ લટકે, હે તમારા ગળામાં બોરિંગ લટકે, તે દેખીને અમે ડરીએ જો, તે દેખીને અમે ડરીએ જો. ભોરિંગ સર્વે દૂર કરાવું, હે ભોરિંગ સર્વે દૂર કરાવું. ફૂલના હારલા પહેરું જો, ફૂલના હારલા પહેરું જો. હે તમારે તો શિવજી ગંગા પાર્વતી, હે તમારે તો શિવજી ગંગા પાર્વતી. હે ભીલડીને શું કરશો તો, ભીલડીને શું કરશો તો. પાર્વતીને પિયર વડાવું, હે પાર્વતીને પિયર વડાવું. હે ગંગા તમારી દાસી જો, ગંગા તમારી દાસી જો. હે ચાલો ભીલી રાણી કૈલાસે જઈએ, ચાલો ભીલી રાણી કૈલાસે જઈએ. કૈલાસે કેમ કરી જઈએ જો, કૈલાસે કેમ કરી જઈએ જો. ક્યાં કયો તો ભીલી રાણી વેલડિયું શણગારું, હે કયો તો ભીલી રાણી વેલડિયું શણગારું. વેલડીએ કૈલાસ જઈએ જો, વેલડીએ કૈલાસ જઈએ જો. હે વેલડીએ નો બેસું ને પગડીએ નો ચાલુ, હે વેલડીએ નો બેસું ને પગડીએ નો ચાલુ. ખંધોલે બેસવાના મારે નીમ જો, ખંધોલે બેસવાના મારે નીમ જો. કયો તો ભીલી રાણી હાથીડા શણગારું, કયો તો ભીલી રાણી હાથીડા શણગારું. એ હાથીડે બેસીને કૈલાસ જઈએ જો, હાથીડે બેસીને કૈલાસ જઈએ જો. એ હાથડીએ નો બેસું ને પગડીએ નો ચાલુ, એ હાથડીએ નો બેસું ને પગડીએ નો ચાલુ. ખંધોલે બેસવાના મારે નીમ જો, ખંધોલે બેસવાના મારે નીમ જો.
અમારે મહાદેવજી એવા નિમ છે. હે અમારે મહાદેવજી એવા નિમ છે. હે નર નાચે ને નારી જુએ જો, નર નાચે ને નારી જુએ જો. હે પગે બાંધ્યા ઘૂઘરાને હાથમાં કરતાલું. હે પગે બાંધ્યા ઘૂઘરાને હાથમાં કરતાલું. હે ભોળાનાથ થઈ થઈ નાચે જો, ભોળાનાથ થઈ થઈ નાચે જો. હે ઉઠો પાર્વતી દીવડિયા પ્રગટાવો. ઉઠો પાર્વતી દીવડિયા પ્રગટાવો. હે તારે માટે શોક્ય લાવ્યો જો, તારે માટે શોક્ય લાવ્યો જો. હે જાત નથી જોગણને નાત નથી ભીલડી. હે જાત નથી જોગણને નાત નથી ભીલડી. હે સતી પાર્વતી મારા નામ જો, સતી પાર્વતી મારા નામ જો. હે ભોળા મહાદેવજી ભોઠા પડ્યા છે. હે ભોળા મહાદેવજી ભોઠા પડ્યા છે. હે ફરમાવ્યા ભૂપના ભૂપ જો, ફરમાવ્યા ભૂપના ભૂપ જો. ગોવિંદ ગાય શીખે ને સાંભળે. હે ગોવિંદ ગાય શીખે ને સાંભળે. એને ભોળાનાથ ઉતારે ભવ પાર જો, એને ભોળાનાથ ઉતારે ભવ પાર જો, એને ભોળાનાથ ઉતારે ભવ પાર જો. બોલો બોલો ભોળાનાથની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.